નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મારું નામ કૃતાલી સોની છે અને તમારા બધાનું મારી આ યુટ્યુબ ચેનલ મેથ્સ વિથ કૃતાલીમાં બહુ બહુ સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ચારનો પ્રશ્ન નંબર અગિયાર અને બાર જોયો હતો. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે આગળ એક પોઈન્ટ અગિયાર પૂરક ગણ વિશેની માહિતી લઈશું. તો સૌથી પહેલા તો આપણે જોઈએ કે પૂરક ગણ એટલે શું? તો અહીંયા તમને આપેલું છે કે તમામ અવિભાજ્ય સંખ્યાઓના ગણને સાર્વત્રિક ગણ તરીકે લો, એટલે યુ, અને બેતાલીસનો ધન અવયવ ન હોય તેવી અવિભાજ્ય સંખ્યાનો ગણ એ એ ગણ યુનો ઉપગણ છે. હવે આ જે ગણ યુ રહ્યો એ બધી અવિભાજ્ય સંખ્યાઓનો ગણ છે. જ્યારે એ રહ્યો એ કયો છે? તો કે બેતાલીસનો ધન અવયવ ન હોય, એટલે એની અંદર જે પણ કાંઈ ઘટકો આવેલા હશે એ બધા યુની અંદર આવેલા હશે, એટલા માટે ગણ એ યુનો ઉપગણ છે. તો આગળ લખ્યું છે કે આમ એ બરાબર એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ you અને એક્સ એ બેતાલીસનો ધન અવયવ નથી. આપણે જોઈશું કે ટુ બિલોંગ્સ ટુ you. હવે આ બે રહ્યો અવિભાજ્ય સંખ્યા છે એટલે યુમાં આવેલો છે, પરંતુ two does not belongs to A, પણ આ બે રહ્યો એ એમાં આવેલો નથી, કારણ કે બે એ બેતાલીસનો ધન અવયવ છે. અને અહીંયા તમને શું કીધેલું છે કે બેતાલીસનો ધન અવયવ ન હોય તેવી અવિભાજ્ય સંખ્યાઓનો ગણ, પણ આ બે એ તો ધન અવયવ છે. તે જ પ્રમાણે થ્રી બિલોંગ્સ ટુ you, એટલે ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, યુમાં આવેલી છે, પરંતુ three does not belongs to A, ત્રણ રહ્યો એ એમાં આવેલો નથી. અને સેવન બિલોંગ્સ ટુ you, પરંતુ seven does not belongs to A. હવે માત્ર બે, ત્રણ અને સાત એ યુમાં યુના એમાં ન હોય તેવા ઘટકો છે. આ ત્રણ અવિભાજ્ય સંખ્યાનો ગણ એટલે કે બે, ત્રણ, સાત ને યુના સંદર્ભમાં એનો પૂરક ગણ, કોમ્પ્લિમેન્ટ ઓફ એ કહે છે અને તેને એ ડેશ વડે દર્શાવાય છે. આથી આપણે એ ડેશ બરાબર બે, ત્રણ, સાત. આ જે બે, ત્રણ, સાત છે એ ગણ એમાં આવેલા નથી, કારણ કે બેતાલીસનો ધન અવયવ તમને એમ કીધું છે કે ન હોય તેવી, પણ આ બે, ત્રણ, સાત રહ્યો એ બેતાલીસનો ધન અવયવ છે, એટલે આ ગણ એમાં ન આવેલા જે ગણ હોય એને શું કહેવાય? પૂરક ગણ. પૂરક ગણને એ ડેશ વડે દર્શાવે અને એની અંદર કયા કયા ઘટકો આવેલા છે? તો કે બે, ત્રણ, સાત. પણ બરાબર યાદ રાખજો, પૂરક ગણ તમે જે પણ કાંઈ લ્યો પણ એ તમારો જે સાર્વત્રિક ગણ યુ હોય એમાં તો આવેલા હોવા જ જોઈએ. હવે આ પૂરક ગણ એ નો પૂરક ગણ બે, ત્રણ, સાત થયો, તો આ યુમાં સાર્વત્રિક ગણ યુ ને શું કીધું છે? તો કે અવિભાજ્ય સંખ્યાનો ગણ. તો આ ત્રણે ત્રણ ઘટકો આ યુ ગણમાં આવેલા હોવા જોઈએ.
આમ આપણે જોઈશું કે એ ડેશ બરાબર એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ you અને x does not belongs to A. આ ચર્ચા પરથી નીચેની વ્યાખ્યા મળશે. હવે આપણે વ્યાખ્યા જોઈએ એની પહેલા તમારે આ એક વસ્તુ યાદ રાખવાની છે કે પૂરક ગણ એ હોય તો એને કેવી રીતના આપણે ઓળખીશું, બરાબર? વ્યાખ્યા જોઈએ. વ્યાખ્યા પણ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે હું તેને હાઇલાઇટ કરીને દેખાડું છું કે ધારો કે યુ એ સાર્વત્રિક ગણ છે અને એ એ યુ નો ઉપગણ છે. ગણ એમાં ન હોય તેવા યુના તમામ ઘટકોથી બનતા ગણને એનો પૂરક ગણ કહે છે. બરાબર યાદ રાખજો, યુ એ સાર્વત્રિક ગણ છે, એ એ યુનો ઉપગણ હોય અને ગણ એમાં ન હોય અને યુના તમામ ઘટકોથી બનતા ગણને એનો પૂરક ગણ કહેવાય. સંકેતમાં આપણે યુના સંદર્ભમાં એના પૂરક ગણને એ ડેશ દ્વારા દર્શાવીશું, બરાબર? આ તમારે યાદ રાખવાનું છે, જે મેં તમને અહીંયા હાઇલાઇટ કરીને દેખાડ્યું, પણ આ તમારે આખી આવડી લાઈન યાદ રાખવાની છે કે આમ એ ડેશ બરાબર એક્સ કે જે એક્સ બિલોંગ્સ ટુ you અને x does not belongs to A. સ્વયં સ્પષ્ટ છે કે એ ડેશ બરાબર you minus એ. તમે પૂરક ગણ એવી રીતના પણ શોધી શકો કે જે તમને સાર્વત્રિક ગણ આપેલો હોય એમાંથી તમે ગણ એના ઘટકોને બાદ કરી દો તો એ તમારો પૂરક ગણ થશે, બરાબર? નીચે વાંચીએ. આપણે નોંધીએ કે એના પૂરક ગણ વિશે બીજી રીતે વિચારીએ તો એનો પૂરક ગણ એ યુ અને એનો તફાવત ગણ છે. યુ અને એનો તફાવત ગણ એટલે કે પૂરક ગણ, બરાબર? તમને આગળના ઉદાહરણ અને દાખલા ઉપરથી તમને વધારે સ્પષ્ટ થશે. તો ઉદાહરણ નંબર વીસમાં તમને આપેલું છે કે યુ બરાબર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને એ બરાબર એક ત્રણ પાંચ સાત નવ હોય, એ ડેશ શોધો. હજી એ ડેશ એટલે કે શું થયું? પૂરક ગણ. હજી આપણે અત્યારે જ તે પૂરક ગણની ચર્ચા કરી તો કે ગણ એમાં ન હોય તેવા દરેક ગણથી બનતા ગણને પૂરક ગણ કહેવાય. તમારે એટલું જ યાદ રાખવાનું, બરાબર? ગણ એમાં ન આવતા હોય એવા તમામ ગણથી બનતો એવો પૂરક ગણ. અથવા તમે હજી અત્યારે જ આપણે તફાવત ગણમાં જોયું ને, તફાવત ગણ કે પૂરક ગણ કઈ રીતના મળે? તો કે સાર્વત્રિક ગણ અને ગણ પોતે એ એ બંનેને જ્યારે તફાવત લ્યો ત્યારે જ તમને મળે એને પૂરક ગણ કહેવાય. હવે you minus એટલે આ ઘટકો તમારે એમનામ રાખવાના, આ ઘટકોને બાદ કરવાના. તો આમાં એક છે, આમાં ક્યાં એક છે? તો કે હા, એટલે આ કેન્સલ. હવે આમાં ત્રણ છે, આમાં પણ ત્રણ છે, એટલે આ કેન્સલ. આમાં પાંચ છે, આમાં પણ પાંચ છે, એટલે આ કેન્સલ. આમાં સાત છે, આમાં પણ સાત છે, એટલે આ કેન્સલ. આમાં નવ છે, આમાં પણ નવ છે, એટલે આ કેન્સલ. એની સિવાયનું યુમાં જે વધ્યું એ આપણે લખીશું. તો એની સિવાયનું વધ્યું બે, ચાર, છ, આઠ અને દસ. આ છે તમારો પૂરક ગણ. એકદમ સિમ્પલ સોબર છે. પૂરક ગણ એટલે ગણ એની સિવાયના તમામ ઘટકોથી બનતા ગણને પૂરક ગણ કહેવાય, અથવા પૂરક ગણ એટલે કે you minus એ, બંનેનો તમારે તફાવત લઈ લેવાનો, બરાબર? આગળ જોઈએ, એક શિક્ષણ આપતી શાળાના ધોરણ અગિયારના વિદ્યાર્થીઓના ગણને સાર્વત્રિક ગણ યુ તરીકે લો અને ધોરણ અગિયારની છાત્રાઓનો ગણ એ લો અને એ ડેશ શોધો, બરાબર? હવે જો સાવ સિમ્પલ છે કે તમને શું કીધું કે ધોરણ અગિયારના વિદ્યાર્થીઓના ગણને સાર્વત્રિક ગણ યુ તરીકે લો, એટલે એમાં છાત્રા છાત્રી એટલે કે ગર્લ્સ બોયઝ છોકરા છોકરીઓ બધા આવી જાય. પછી શું તમને કીધું કે એને તમારે કેવો લેવાનો છે કે તે ધોરણ અગિયારની છાત્રાઓનો ગણ, તો એ ડેશ તમારો શું થશે? છાત્રાઓનો ગણ એટલે છાત્રા સિવાયના, એટલે કે શું થાય? એટલે તમને ગણ એમાં શું આપેલું છે કે ધોરણ અગિયારની છાત્રાઓનો ગણ એટલે કે છોકરીઓનો ગણ, તો તમારો એ ડેશ શું થાય? એટલે કે છોકરીઓ સિવાયનો શું વધ્યું? છોકરાઓ. તો તમારો એ ડેશ શું થાય? તો કે ધોરણ અગિયાર ના છાત્રોનો ગણ, બરાબર? નેક્સ્ટ જોઈએ આપણે, તમને એક નોંધ કરીને આપ્યું, તો તમને નોંધમાં આપેલું છે કે જો ગણ એ એ સાર્વત્રિક ગણ યુનો ઉપગણ હોય તો તેનો પૂરક ગણ એ ડેશ પણ યુનો ઉપગણ છે. હવે ઉદાહરણ નંબર વીસમાં એ ડેશ તમારો આ હતો બે ચાર છ આઠ દસ મળે છે. આથી એ ડેશ નો ડેશ એટલે પૂરક ગણનોય પૂરક ગણ શું થાય? તો કે એક્સ કે જો x belongs to you અને x does not belongs to A dash, એટલે કે એનો પૂરક ગણ. બરાબર યાદ રાખજો હો, અહીંયા તમને પૂરક ગણનો પૂરક ગણ કીધો છે એટલે x does not belongs to A dash. પૂરક ગણનો પૂરક ગણ શું થાય? તો કે એ ગણ પોતે એ જ થાય. તો શું છે? તો કે એક ત્રણ પાંચ સાત નવ એટલે ગણ એ પોતે. પૂરક ગણની વ્યાખ્યા પરથી સ્પષ્ટ થાય છે કે સાર્વત્રિક ગણ યુના કોઈ પણ ઉપગણ એ માટે એ ડેશ નો ડેશ એટલે કે બરાબર એ થાય. આ બરાબર તમારે યાદ રાખવાની જરૂર છે કે પૂરક ગણનો પૂરક ગણ ગણ પોતે જ થાય. જ્યારે પૂરક ગણનો પૂરક ગણ કીધો હોય ત્યારે તમે ગાણિતિક રીતે તમે એને આવી રીતના લખી શકો, બરાબર? નાવ નેક્સ્ટ, હવે આપણે હવે આપણે એ યોગ બી નો પૂરક ગણ અને પૂરક ગણ એ છેદ પૂરક ગણ બી વિષયક પરિણામોના નીચેના ઉદાહરણો પરથી મેળવે. હવે આપણને અમુક પરિણામ મળશે. એ જે પરિણામ મળે તો એની પહેલા આપણે એક એક ઉદાહરણ નંબર બાવીસ જોઈએ તો એના ઉપરથી તમને વધારે સમજાશે, બરાબર? હવે સૌથી પહેલા ઉદાહરણ નંબર બાવીસમાં તમને આપેલું છે કે યુ બરાબર એક બે ત્રણ ચાર પાંચ છ એ બરાબર બે ત્રણ અને બી બરાબર ત્રણ ચાર પાંચ છે. તો પૂરક ગણ A dash B dash A dash છેદ બી ડેશ એ યોગ બી શોધો અને તે પરથી બતાવો કે એ યોગ બી નો ડેશ બરાબર એ ડેશ છેદ બી ડેશ છે. આવું તમારે બતાવવાનું છે. તો આપણે ઉદાહરણ નંબર બાવીસ જોઈએ. તો આપણે સૌથી પહેલા જ આપણે મેળવીશું એ ડેશ. એ ડેશ એટલે મેં તમને હમણાં જ કીધું કે ગણ એ સિવાયના દરેક ઘટકો, બરાબર? હવે આ બીજું ઉદાહરણ છે, હું તમને ડાયરેક્ટ લખતા શીખવાડું કે તમે ડાયરેક્ટ કઈ રીતે લખી શકો. તમે ડાયરેક્ટ પૂરક ગણ એ એટલે કે એ છેદ શોધવો તો ગણ એ સિવાયના ઘટકો, તો ગણ એમાં બે છે. આ સાર્વત્રિક ગણમાંથી બે ને બાદ કરો, સાર્વત્રિક ગણમાંથી બે ને બાદ કરવાનો છે. આમાં ત્રણ છે તો સાર્વત્રિક ગણમાંથી ત્રણ ને બાદ કરો. એની સિવાયનું શું વધ્યું? તો કે એક, ચાર, પાંચ અને છ. તો આ થઈ ગયો તમારો પૂરક ગણ એ. ઓકે, નાવ નેક્સ્ટ આપણે મેળવીએ કે બી ડેશ એટલે કે પૂરક ગણ બી. તો તમારો બી ડેશ શું થશે હું તમને અહીંયા લખીને બતાવું. બી ડેશ, બી ડેશ એટલે કે બી સિવાયના તમામ ઘટકો, સાર્વત્રિક ગણમાંથી બી સિવાયના તમામ ઘટકો. તો બી માં ત્રણ છે, ત્રણ ને બાદ કરો. બી માં ચાર છે, ચાર ને બાદ કરો. બી માં પાંચ છે, પાંચ ને બાદ કરો. તો એની સિવાયનું સાર્વત્રિક ગણમાં શું વધ્યું? તો કે એક, બે અને છ. આ થઈ ગયો તમારો બી ડેશ એટલે કે બી નો પૂરક ગણ, બરાબર? હવે આપણને નેક્સ્ટ શું કીધું છે કે એ ડેશ છેદ બી ડેશ એટલે આર યો એ ડેશ, આર યો બી ડેશ. હવે એ બંને વચ્ચે છેદગણ, છેદગણ એટલે શું કે બંને વચ્ચે એક સરખા ઘટકો આવતા હોય, બંને વચ્ચેના સામાન્ય ઘટકો. તો આપણે એ પણ ડાયરેક્ટ લખીએ કે એ ડેશ છેદ બી ડેશ, બરાબર? બંને વચ્ચેના સામાન્ય ઘટકો આમાં એક છે, આમાં પણ એક છે. તો શું લખીશું આપણે? એક, આમાં ચાર છે, આમાં ક્યાંય ચાર નથી, આમાં પાંચ છે, આમાં ક્યાંય પાંચ નથી, આમાં છ છે, તો આ રહ્યો આમાં પણ છ. તો બંને વચ્ચે એટલે કે એ ડેશ અને બી ડેશ વચ્ચેનો છેદગણ શું થશે? તો કે એક અને છ. હવે તમને શું કીધું છે? એ યોગ બી. એ યોગ બી એટલે શું? તો કે એ અને બી વચ્ચેના તમામ ઘટકો આપણે લખવાના. તો અહીંયા હું તમને લખીને બતાવું એ યોગ બી. હવે યોગ ગણમાં મેં તમને પહેલા કીધું હતું કે સૌથી પહેલો જે ગણ હોય ને એને એમ નામ લખી નાખો. તો એમાં શું આપેલું છે? તો કે બે ત્રણ. તો આપણે લખીએ બે ત્રણ. બીમાં શું આપેલું છે? તો કે ત્રણ ચાર પાંચ. પણ આ ત્રણ આવી ગયું એટલા માટે આપણે નહીં લખીએ. તો એની સિવાયનું શું વધ્યું? તો કે ચાર અને પાંચ. આપણે એ યોગ બી પણ મેળવી લીધો. શોધો અને તે પરથી બતાવો કે એ યોગ બી નો ડેશ બરાબર એ ડેશ છેદ બી ડેશ થાય. આવું આપણે સાબિત કરવાનું છે. તો સૌથી પહેલા તો આ એ યોગ બી તો આપણે મેળવી લીધો, આ રહ્યો. તો એનો તમારે શું મેળવવાનો છે? પૂરક ગણ એટલે કે એ યોગ બી નો ડેશ. તો એ યોગ બી નો ડેશ કઈ રીતના આપણે મેળવીશું?
તો કે એ યોગ બી આપણને જે મળ્યા, આ તમામ આની અંદરના તમામ ઘટકોને સાર્વત્રિક ગણમાંથી બાદ કરી દઈએ અને એની સિવાયનો જે વધે એ તમારો થશે એ યોગ બી ડેશ. તો એ યોગ બીમાં તમારે સૌથી પહેલા તો બે છે, તો એમને સાર્વત્રિક ગણમાંથી બાદ કરો. ત્રણ છે, ત્રણને પણ બાદ કરો. ચાર અને પાંચ, આમાંથી પણ ચાર અને પાંચ, તો બાકી શું હોય? તો કે એક અને છ. જ્યારે પણ તમારે પૂરક ગણ શોધવાનો હોય ત્યારે હજી હું તમને વળી વળીને કહું છું કે તમારે જે ગણનો પૂરક ગણ શોધવો હોય એ ગણના સભ્યોને તમારે સાર્વત્રિક ગણમાંથી બાદ કરી નાખવાના અને સાર્વત્રિક ગણમાંથી એને સિવાયનું જે પણ કાંઈ વધે એ તમારે લખવાનું. આ તમારો થયો એ યોગ બી ડેશ, શું થયો? એક અને છ. એ ડેશ છેદ બી ડેશ એ પણ શું છે? એક અને છ. તો શું આ બંને બરાબર છે? તો કે હા, એ ડેશ છેદ બી ડેશ આપણે પહેલા જ મેળવ્યું, એની અંદર પણ એક અને છ છે. તો આ જે તમારો રિઝલ્ટ છે, આ તમારે પરિણામ જે આપણને મળ્યું, આ તમારે યાદ રાખવાનું છે કે એ યોગ બી નો ડેશ બરાબર એ ડેશ છેદ બી ડેશ. હવે આ એક યાદ રાખવાની થોડીક નાનકડી એમથી તમને ટ્રીકથી કહું, જો બરાબર જોજો, આખો કૌંસ છે એ યોગ બી આખાનો ડેશ. સૌથી પહેલા આ જે ડેશ રહ્યો ને આને આપો, એટલે એ ડેશ બન્યો. આ ડેશ રહ્યો એ યોગ ગણને આપો એટલે એનું ઊંધું થઈ જાય, તો યોગ ગણનું શું થઈ ગયું? છેદ ગણ. હવે આ બી ને ડેશ આપો એટલે શું થઈ ગયા? બી ડેશ. તો એ યોગ બી આખાના ડેશ બરાબર શું થશે? એ ડેશ છેદ બી ડેશ, બરાબર? ઓકે, નાવ નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ તમને આપેલું છે કે ઉપરના પરિણામો વ્યાપક રીતે સત્ય છે તેમ બતાવી શકાય. જો એ અને બી એ સાર્વત્રિક ગણ યુના ઉપગણ હોય, એ યોગ બી નો છેદ બરાબર એ ડેશ છેદ બી ડેશ. હજી આપણે આગળ જ તે જોયું, મેં તમને હજી અત્યારે જ કીધું કે આ રિઝલ્ટ તમારે યાદ રાખવાનું છે કે એ યોગ બી નો ડેશ બરાબર એ ડેશ છેદ બી ડેશ થાય. તે જ રીતે એ છેદ બી નો ડેશ, હવે આ એનાથી ઉલટું આવ્યું. અત્યારે તમને યોગ ગણ કીધું તો હવે આવ્યો એનો છેદગણ. તો એ છેદગણને પણ એવી જ રીતના એ છેદ બી નો આખાનો ડેશ છે, તો કઈ રીતના? તો કે આ ડેશ સૌથી પહેલા આને આપો એટલે અહીંયા બન્યું એ ડેશ, પછી આ ડેશ તમે આ છેદગણને આપો એટલે છેદગણનો થઈ ગયો યોગગણ, પછી આ ડેશ તમે બી ને આપો એટલે આ થઈ ગયો બી ડેશ. એટલે એ છેદ બી નો ડેશ બરાબર એ ડેશ યોગ બી ડેશ. આ બે પરિણામોને ભાષામાં નીચે પ્રમાણે રજૂ કરી શકાય. અહીંયાથી તમને નીચે ભાષાના સ્વરૂપમાં આપેલું છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. આપણે જોઈએ કે બે ગણના યોગ ગણનો પૂરક ગણ એ તેમના પૂરક ગણનો છેદ ગણ છે અને બે ગણના છેદગણનો પૂરક ગણ એ તેમના પૂરક ગણનો યોગ ગણ છે. બે ગણ હોય એનો યોગ ગણનો પૂરક ગણ, બે ગણના યોગ ગણનો પૂરક ગણ એ પૂરક ગણનો છેદ ગણ છે અને બે ગણના છેદ ગણનો પૂરક ગણ એ તેમના પૂરક ગણનો યોગ ગણ છે. બરાબર? તમને આ ભાષાની રીતના યાદ ન રહે તો મેં તમને આવી રીતના જે ગાણિતિક રીતે કીધું કે તમે એક એકને છેદ આપી દો, યોગ ગણનું છેદ ગણ, છેદ ગણનું યોગ ગણ. તો આ જે નિયમ છે, તો આ નિયમને શું કહેવાય? તો આ નિયમોને દ મોર્ગન્સ લોસ કહે છે. બરાબર? એ દ મોર્ગન્સ લો લો કઈ રીતના આવ્યો? તો કે ગણિત શાસ્ત્રી દ મોર્ગનના નામ પરથી આ નામ આપવામાં આવ્યું છે. ગણ એના પૂરક ગણ એ ડેશને વેન આકૃતિ એક પોઈન્ટ દસમાં દર્શાવેલ છે. તો આ રે આકૃતિ એક પોઈન્ટ દસ. રંગીન ભાગે એનો પૂરક ગણ દર્શાવે છે. જો આખો ગણ શું છે? સાર્વત્રિક ગણ યુ, એની અંદર એક ઉપગણ આવેલો છે ગણ એ. તો ગણ એ સિવાયના તમામ ઘટકો, એટલે આ જે રંગીન ભાગથી તમને કરીને દેખાડ્યું છે એ, તો ગણ એ સિવાયના તમામ ઘટકોને શું કહેવાય? એ ડેશ, એટલે કે એનો પૂરક ગણ. પૂરક ગણ એકદમ સિમ્પલ, સાદી રીતના તમે યાદ રાખો તો ગણ એ સિવાયના તમામ ઘટકો, પણ કયા ગણના? તો કે સાર્વત્રિક ગણના. બરાબર? નાવ નેક્સ્ટ જોઈએ પૂરક ગણના કેટલાક ગુણધર્મો. એમાં સૌથી પહેલો ગુણધર્મ છે કે પૂરક ગણનો નિયમ. આ જો આ બધા બહુ મોસ્ટ આઈએમપી છે કે તમારે આ બધા યાદ રાખવાના. આ પૂરક ગણના જેટલા ગુણધર્મ છે ને આ બધે બધા તમારે યાદ રાખવાના છે, પાંચે પાંચ. બરાબર? કારણ કે આની તમને અવારનવાર જરૂર પડતી રહેશે અને એકદમ સરળ છે. બરાબર? એમાં સૌથી પહેલો છે પૂરક ગણનો નિયમ. પૂરક ગણનો પહેલો નિયમ શું છે કે એ યોગ એ ડેશ બરાબર યુ, એટલે ગણ પોતે અને પૂરક એ ગણનો પૂરક ગણ, તો એનો યોગ ગણ જ્યારે તમે કરો તો શું થાય? એ સાર્વત્રિક ગણ. બરાબર? કારણ કે આ ગણ એ અને આની સિવાયના તમામ ઘટકો એટલે આ ગણ પૂરક ગણ થાય, તો એ બંનેનો યોગ ગણ શું થાય? તો સાર્વત્રિક ગણ યુ થાય. અને એનો છેદ ગણ શું થાય? તો કે ફાઈ. કેમ ફાઈ થાય? તો કે આ ગણના જે ઘટકો હશે એની સિવાયના તમામ ઘટકો હશે એટલા માટે એ શું થશે? ફાઈ. અહીંયા ફાઈ છે હો, આ ફાઈ છે. બરાબર? બીજા નિયમ દ મોર્ગનનો નિયમ, યોગ ગણનો છેદ ગણ, છેદ ગણનો યોગ ગણ. બહુ સિમ્પલ નિયમ છે. એ યોગ બી આખાનો ડેશ હોય તો સૌથી પહેલા આને ડેશ આવે એટલે એ ડેશ, પછી આને ડેશ આવે તો યોગ ગણનું છેદ ગણ, પછી બી ને ડેશ આવે એટલે બી ડેશ. એ છેદ બી નો ડેશ એટલે સૌથી પહેલા એ ડેશ, પછી આને છેદ મળે એટલે છેદ ગણનો યોગ ગણ, પછી આને ડેશ મળે એટલે આ બી ડેશ. તો આ થયો તમારો દ મોર્ગનનો નિયમ. ત્રીજા નંબરે છે દ્વિપૂરક ગણનો નિયમ, એટલે એ ડેશ નો ડેશ, એટલે એના પૂરક ગણનો પૂરક ગણ, તો એ શું થશે? ગણ એ પોતે. કારણ કે તમે સૌથી પહેલા એ ડેશ કેવી રીતના મેળવો? તો કે ગણ એ સિવાયના તમામ ઘટકો એ તમારા ગણ એ ડેશ થશે. હવે એ ડેશ એટલે કે એ ડેશ સિવાયના તમામ ઘટકો એટલે તમારો ગણ એ પોતે થઈ જશે, બરાબર? ખાલી ગણ અને સાર્વત્રિક ગણના નિયમો, બરાબર? તો ફાઈ ડેશ શું થશે? ફાઈનો પણ પૂરક ગણ એટલે એ સાર્વત્રિક ગણ થશે અને સાર્વત્રિક ગણનો પૂરક ગણ એટલે એ ખાલી ગણ થશે. આ નિયમોને વેન આકૃતિ દ્વારા ચકાસી શકાય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર્સ માટે આપણે આટલું જ તે રાખીએ. પૂરક ગણ વિશેની આજે મેં તમને માહિતી આપી, થોડા ઘણા ઉદાહરણો કરાવ્યા. તો આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ શરૂ કરીશું. આજના વિડીયો લેક્ચર માટે આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયોમાં છેલ્લા સુધી બની રહેવા માટે thank you so much વિદ્યાર્થી મિત્રો. વિડીયો જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને જરૂર જરૂર સબસ્ક્રાઇબ કરો. So thank you so much students and bye.